બનાસકાંઠા જિલ્લાના ડીસા-પાલનપુર નેશનલ હાઈવે પર ટ્રેલર ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. મળી આવતી જાણકારી અનુસાર માણસા ગામના વતની વિનોદ વાપારાણી ડીસા તાલુકાના ભીલડી પાસે રતનપુરા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તેઓ તેમની પત્ની હિનાબેન વાપારાણી સાથે બેઠક બાઇક પર પાલનપુરથી ડીસા તરફ જઈ રહ્યા હતા. દરમિયાન રસાણા નહેર પરથી તેઓ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી આવી રહેલ ટ્રેલર ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માતમાં બાઇક સવાર દંપતી 50 ફૂટ જેટલા ઢસડાયા હતા કે જેને કારણે બાઇક પાછળ બેઠેલી મહિલાને ગંભીર ઈજા પહોંચતા લોહી લુહાણ થઈ હતી, જ્યારે શિક્ષક વિનોદભાઈને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાને પગલે ઈજાગ્રસ્ત વિનોદભાઈ તેમજ આજુબાજુમાંથી દોડી આવેલા લોકોએ રાહત કામગીરી શરૂ કરી મહિલાને તાત્કાલિક સારવાર અર્થે ડીસાની ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ત્યાં સુધીમાં મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે 10 વર્ષીય એક પુત્રીની માતાનું આકસ્મિક અવસાન થતા પરિવારમાં માતમ છવાયો હતો. તો આ અકસ્માતને પગલે ડીસા તાલુકાને પોલીસે ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.